જય જવાન, જય કિસાન મિત્રો. સરગુના રોડ છે, આ રોડમાં એવા વરિયા પડી ગયા છે, ગાડી હલાવવી ખૂબ જ અઘરી પડે એવું પોઝિશન છે. આજે ખેરારમાં જે જમીન લીધી છે ત્યાં ચક્કર મારવાની છે. મકાઈ વાવી છે, તો મકાઈમાં પાણી પાવાનું છે. બોરની મોટરમાં કાંઈક પ્રોબ્લેમ છે તો એ જોવાનું છે. આ ટાંટરનું ફૂલ આવ્યું છે મિત્રો. પેલા મિત્રો, આ જમીન લીધા પછી સીધી પેલા મકાઈ વાવી છે, કંઈક ગાયો માટે ને કંઈક ઘરના માલ માટે. પાણી તો જાણે ત્રણ ચાર ત્રણ ચાર ક્યારા પીએસ લાંઘો આવી જાય છે મકાઈને. બોરની મોટરમાં કંઈક પ્રોબ્લેમ છે, જેથી કરીને બોરની મોટર બંધ છે. જો આમાં ધાણાભાજી થઈ ગઈ મિત્રો. ધાણા વાવેલા હતા ને તે ધાણા ધાણા ઉગ્યા છે, એટલે કૂણી કૂણી ભારી છે, તો કંઈક લેતો જાઉં, શાક સંભારામાં નાખવા થાય. તો સાતમ છે એટલે ઠંડુ ખાવાનું છે, કાલે ઉપયોગ આનો લઈ શકીએ. ભારી મસ્ત કૂણી છે, મકાઈનો ઓથાણ છે ને, બહુ કૂણી સારી છે. જો અહીંયા જરાક તવો છે એટલે હાવ લંકાઈ ગઈ છે. 2-3 દિવસ આ બોરની મોટર બંધ છે. વીઘા હવા વીઘાની વાવી છે મકાઈ. ખેડવાનું હજી બધું બાકી છે. જે પેલાના ખેડૂત હતા એની હજી ઓલી ચણાનું ખારિયું પીળું છે એ હારવાનું બાકી છે. હારી લે પછી ખેતી ચાલુ થાય મિત્રો. તો આવું છે મિત્રો. અત્યારે તો આ બાજુ બજાર વધી ગઈ છે. અમે જ્યારે લીધી 4 લાખમાં વીઘો, અત્યારે આજુબાજુમાં 5,50,000 સુધીના બજાર ભાવ થઈ ગયા છે. જમીનની કિંમત તો રોજે રોજ વધે છે મિત્રો. એક મકાન છે જો, ઓલું છાપરું છે મજૂરને રહેવા માટેનું, સામે દેખાય આવું છે મિત્રો.